તો આપણે એક સરસ મજાના લોકેશને જવાનું છે, જવાનું છે ફરવા.
કીધેલી.
આ પંખો છે આવડો મોટો, આખા ગામને પવન દે. સુચા તો પહેરી જઈ ને, તડકો કેવો છે.
હા, તો કેટલી વાર લગડે આવડે જો.
તાર તો થાવું જ જોઈએ ને.
લે, આમાં આમાં તરીને ચાલત નહીં.
મારો ફોટો હું કહેતી હતી તમને, આપણે છે ને શોર્ટકટ રસ્તો આપણે છે ને
એ મંદિર આવી ગયું છે.
મંદિર છે,
જો ત્યાં દર્શન કરવાની મને હશે તો નહીં ઓલું કરશું, નહીતર
એટલે દર્શન કરવાની મનાય નહીં, કેમ કે વિડીયો ઉતારવાની મને હશે ને તો વિડીયો નહીં આવે એમ.
એટલે આ દર્શન સામે દેખાય ને કદમગીરી, જા એ કદમગીરી. પછી આ કયો ડુંગરો હે?
પાલીતાણાનો પાલીતાણા ડુંગરો.
આ પાલિતાણાનો ડુંગરો. પછી આ છે હસ્તગીરી.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તમે મજામાં તો અમે પણ મજામાં જ છીએ. તો આજે એક ફરીવાર અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય માં મોગલ, જય માં મેલડી. તો આજે આપણે જવાનું છે, આજ કેમ કે રજા છે તો આપણે એક સરસ મજાના લોકેશને જવાનું છે. અને કેમ કે જો આપણે કપડાં આવા પહેર્યા છે, કેમ કે આપણે જે ઘરે હોઈએ એટલે અહીંથી આમ જવાનું હોય ને આપણે ગામમાંથી, તો એટલે આપણે આવા કપડાં પહેર્યા છે. ને પછી તો જીન્સને ટોપ પહેરવાનો છે અને હજુ બદલાવીશું વાટમાં જ હોય ને આમ પછી બતાવીશું તમને. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને મોજ માણીશું આપણે લોકેશનની. ત્યાં સુધી બાય બાય.
ફાઇનલી હું તો મારા શું કહેવાય મામીના ઘરે પહોંચી ગયો. તો જોઈને તો એમ તો તારથી નું કીધું
તમારે કપડાં બદલા નથી તો મેં બદલાઈ લીધા.
એમ ઘણી મારી જાનમાં જાવ ને ઘડી તારથી ભાઈ. હે હા, તો હા
હા, જાનમાં જવાનું છે મારે, તમારી જાનમાં નથી જવાનું મારે, પણ જવાનું છે ફરવા.
તો આ તો એમ કે ફરવા જવાના, તો હાલો આપણે જઈ ગાડી લઈને. આપણે અત્યારે બધું હુતા, આપણે રજા હોય એટલે હોવાનું હોય, બીજું કાંઈ આમ ન હોય.
હા, તો તો ફાઇનલી હવે અમે કપડાં બદલાવી લીધા છે અને હવે અમે જઈએ છીએ સરસ મજાના લોકેશને.
તો ચાલો ભાઈ,
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ત્યાં જઈ તમને બતાવીશું ને.
ચાલો જઈએ તો.
ચાલો આપણે જઈ મોજ કરવા.
ફાઇનલી અમે લોકો જતા હતા ને વાટમાં એક મંદિર એવું, તો મેં કીધું હાલો મેરડીમાનું મંદિર, તો દર્શન કરી આવી. તો આ બધા અમારા આરે આવ્યા હતા બધા લે જવા હું કેમ પણ જો આ બધા કે અમારે આવવું, તો મેં કીધું હાલો ભાઈ આવો. બીજું હું હું ને એમાં લાવતા હતા કે અમારે આવવું, તો મેં કીધું હાલો. એમાં તમે તો મોઢે ભાઈ તમે જો તમે હે તો સોડ તો કરી.
તડકો લાગતો તડકો લાગતો એટલે છોડવું જ જોઈએ ને.
તો ચાલો દર્શન કરી લઈ તો મેરડીમાને. બીજું હું દાદા હા ને હેમલ હે ને મેં વિડીયો ઉતારતો હોય ને તો હેમલ મોઢે બાંધેલા ખબર નથી.
તો મને કે છોડે નાખી કે એમ
વિડીયો તો મેં છોડી નાખ્યો, છોડી નાખે મેં કીધું ને હોય ને છોડી નાખ્યો હાથે હો પાહું શરમ લાગે ને છોડી નાખ્યો. તો અમે લોકો
એવું નતું કેમ કે તડકો કેટલો બધો છે, તો તડકો લાગે તો મેં કીધું બાંધી દો એમ.
અમે તો નીકળી ગયા. તો કાંઈ નહીં, ચાલો તો અમે લોકો જઈએ છીએ તે એક સ્વસ્થ અને સારી જગ્યા, આમ સારી રીલ્સ ને એવું બને એવી જગ્યા છે.
હા,
કા સારું લોકેશન એવું. ચાલો તો જઈએ,
તો આપણે થોડી ઘણી રીલ્સ બનાવીશું ત્યાં.
ચાલો તો.
Bye bye.
Finally આપણે કહેતા ને હેમલ કે પવન છે કે ભાંગી જાય, હેમલ તો એવું બીજા
આ શું કરાવે?
હે
પવન શક્તિ,
પવન સંગી,
પવન શક્તિ,
હું શક્તિ
પવન શક્તિ. આ શું કરવાનું એમાં? એ કેમ તૂટી જાય?
હે એ આખા ગામને પવન આપે, પવન શકે નહીં.
એ કેમ તૂટી ગઈ? એવું હોય તો બધે એટલે આ તો પણ ભાંગી ગયેલી છે.
હમ. કીધેલી
આ પંખો છે આવડો મોટો, આખા ગામને પવન દે.
આખા ગામને આ પંખો ને આવડો ભાંગલો, અત્યારે ભાંગી ગયેલો હે.
હા હા
તો આ બધો કિંજો અહીંયા છે, અત્યારે બેન છે, એ બેન છે કે તે હે કે ગામમાં અત્યારે લાઇટ નહીં સમજાણું, એટલે પવન લાય શું કહેવાય, પવન નહીં આપતો હવે,
આમ તો તો એ ભાંગી જાય કેવી રીતે ભાંગી?
ભાંગી જાય.
પવન
આ એમ કે પંખો હોય ને આખા ગામને શું કહેવાય પવન દે એમ કા. હવે એ લાઇટ માટે નાના કે લાઇટ ને કે ત્યાં અમદાવાદ નહીં બરાબર.
તમને કઈ ખબર નહીં પડતી.
કાંઈ નહીં, હાલો આપણે જાતાના ભાગ્યા, આને કઈ ખૂટશે નહીં, કાંઈ ઊભો રહે ઊભા રહે ઊભા રહી જાય. હા એમાં તો સસમા વસમા પહેરી લીધો.
તો તો પહેરી જઈ ને તડકો કેવો છે.
હા તો હાલ હાલ થાય હાલો.
જો અમે જાતા હતા ને તો જો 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 બકરા આવી ગયા ઘેંટા કા
તો ફાઇનલી અમે તો શું કે પહાડમાં પગી ગયા છીએ અને વિડીયો આખે ઉતાર લઈએ થોડું. હાલો આપણે આ વિડીયો ઉતારેલો છે જ કે હસ્ત શું કહે કદમગીરીમાં તો હાલવાની એ બાજુ શું કહે જવાનું તો એ બાજુ છે નહીં, આપણે જવાનું છે હસ્તગીરી. હવે તમને
રસ્તા કીધું
તો આપણે કદમગીરીના ડુંગરો તો દેખાય, જો જો તો ભાઈ દેખાય લોકેશન જોવો તમે
આયા છે. હા બહુ એક નંબર હો, એક નંબર.
હે એક નંબર લોકેશન એમ કે છે.
આપણે તો જો મોઢે બાંધી દીધું
કાળી ન લાગે ને,
એવું નથી હો, એટલે તડકો ન લાગે એમ.
કાળી લાગે ને કેટલે મોઢે બાંધો, બીજું કઈ નથી. હાસુ બલિદાન, હા હાસુ બલિદાન.
હાસુ હાસુ હા તડકો લાગે ને એટલે એટલે કાંઈ નઈ.
મને લાગતું કે હાસુ બોલે. આપણે તો જેવા સેવા વિડીયોમાં દેખાય છે, આપણે કઈ બાંધવા નાખવું.
હા એ બધા જેવા છે ને એવા જ દેખાતા, પણ તડકો લાગે તોય નકર તો હું ક્યાં બાંધી હતી? તડકો ન હોય તો હું ક્યાં બાંધી નથી.
તો ફાઇનલી અમે તો રસ્તો ગોતતા ગોતતા નીકળ્યા, પણ બધે શું કે લોકેશન આવે છે ને તેવા છે, બધે ઓલું કરવા મારા રસ્તો બધે ભૂલી ગયા, રસ્તો કાંઈ કોઈને ખબર હતી નહીં. તો અમે તો ધીરે ધીરે નીકળ્યા. પછી અમે કીધું હસ્તગીરી તો સામે જ દેખાય, પણ ખબર ન પડતી કે રસ્તો ક્યાં છે એમ. સામે ખાલી હસ્તગીરી દેખાય છે, પણ વચમાં નદી છે વાહેરી તો દેખાય તે હસ્તગીરી છે.
તે આપણે એમાંથી શોર્ટકટ વેરાય તો એ નદીમાંથી શોર્ટકટ રસ્તો બતાવું તમને.
ક્યાં ક્યાં હે
તરતા તરતા તો આમ નદી રી, આ જન નદી રી તો બતાવ
ક્યાં નદી? નદી તો મને બતાવે, સામે દેખાય, બતાવો ઊભી રે.
બતાવો
આ નદી તો ક્યાં સામે હસ્તગીરી ત્યાં રહ્યું.
તો આપણે પણ ના હો, પણ નદીમાં તરતા તરતા વેરાય તો તરતા તરતા નદીમાં હો, પણ નદી છે નદી એમાંથી આપણે શોર્ટકટ રસ્તો કાઢીએ, તરતા તરતા વી જવાનું.
હે ક્યાં હું રસ્તો કાઢીએ, શોર્ટકટ રસ્તો કાઢીને તરતું તરતું તો એમ કે તને પેલા તરતા આવડે પેલા.
હા હું તમને તરતા આવડે ને તો ખંધાલે બે જાય ખંધે
લે કાંઈ ન કરું, હાલો રસ્તો એક ભાઈને પૂછી લઈએ ને હેળ નહીં ઉદે ને દેખાય તો આમ હોય તો ખબર હશે આમ.
એ છે તો ખરું ને, પણ હજી તો
તો આપણે એક ભાઈને પૂછી લઈએ ને કે થઈ જા બહુ મોડું.
મોડું
ચાલો જઈએ હવે.
હસ્તગીરી
કહેવાય કે ડુંગરાની પાસે આવો પગી જા હસ્તગીરી કેટલી વાર આમે દેખાય લોકેશન
તો ન્યા ઠેઠ છે હો. હજી તો સામે છે.
હજી તમારે જવાનું બાકી છે. એ આવડે કેટલી વાર લગાડે આવડે દાદા એવડે એ કે અમે ભાડું ઘડી કે ભાડું આમ થાય ને તેમ થાય ને એમ કેટલી વાર લગાડી બોલો.
ઘડીક એને ભાઈ ઘડીક એને એવું છે બધું. હવે ત્યાં જઈને તમને વધારે બતાવીએ કે લોકેશન કેવું છે.
સારું ફાઇનલી મિત્રો અમે લોકો તો ઉપર મંદિરે શું કહેવાય આપણે ડુંગરા ઉપર ચડી ગયા છે, હસ્તગીરીના ડુંગરા ઉપર. કઈ એમ હે જો અમે લોકેશન જો કેટલું ઉપર છે
હા, લોકેશન મસ્ત છે, એટલું મસ્ત છે.
કા હે
આ જો ઓલી ફૂ ફૂ કરે. હે આ કરે જો આપણથી બીવે
આપણે બી નાસ્તો પડ્યો ને તે
નાસ્તો વાસ આવે.
આ એમ કે આપણે બી આપણે બી નાસ્તો હોય કેટલે સામે જો મંદિર દેખાય જાય રહ્યું.
હવે તો આપણે તો ચશ્મા બસમાં પહેરીને રેડી થઈ ગઈ. હવે હવે તો આપણે ચશ્મા બસમાં પહેરી લઈએ.
હે
હવે કેવું લાગે?
દર્શન કરવા જવાના કે આટા મારવાના.
હાલ લાગે, હાલ લાગે ચશ્મા
હાલો તો કાંઈ નહીં, ચાલો તો ભાઈ મંદિર બાજુ હા માથે તમને બતાવ્યું તો આપણે
મંદિરે. આમ જો લોકેશન તો આ લોકેશન બહુ મસ્ત છે.
આપણે પેલા ત્યાં ભેમ આવી ગયું માથે જાઉં
પાછળ ભાગી જો.
આપણે પેલા થઈ ગયું.
હમ
હાલો જઈએ માથે ચાલો તો ફાઇનલી અમે તો હું આવતા હતા અમારે આગળ ભાઈ બંધ હતા ને કે અહીંયા તો મસ્ત જગ્યા હતા ફોટા પાડે. અમે દર્શન કરવા થઈ એટલે કે નહીં ફોટા પાડો તો તારથી ગયા બધા
હા
તો એમાં તો મેડમ તો તારે થવા મેડમ. હા
તો તાર તો થાવું જ જોઈએ ને, મારે ફોટા પાડવાના છે
લે એ તો કે તાર તો થવું જોઈએ ને ફોટા પાડો. પેલા શું કરવા ફોટા પાડો તો
ને. હું ફરવા આવી તો મારે ફરવા આવે ફોટા જ પાડવાના હોય.
હે ફરવા લઈ સેવા ભાઈ આમ માલની જો આમ શેત્રુજી નદી જોવો તમે,
હું ફરવા આવેલ છું. ચૈત્રજીની કાંઠો આમ અસલ પાટ લાગે, પાણી તો લાગતું નથી.
એ તો આવું છે પાણી નહીં તો એટલે હું
પાટ સીધો સીધો પાટ, બરફ લાગે, બરફ જેવું.
જો આ ગામડું એક મસ્ત મજાનું.
ચૈત્રુજી નદીના કાંઠે અમે ફરવા આવ્યા છીએ.
હા તો સામે દેખાય ને હસ્તગીરી જાય દેખાય એટલે હસ્તગીરી નહીં કદમગીરી કા
હસ્તગીરી નહીં, કદમગીરી. આપણે હસ્તગીરી તો આવ્યા છે
એટલે અમે ભૂલાઈ ગયા આવું છે બધું. હા આમ ફરી ફરી ના
એટલે અહીંથી આમ શોર્ટકટ જાય, પાણી નથી અહીંથી હોપટ વી ના હાલે વાડીમાં વાડે.
આમાં આમાં તરીને ચાલત નહીં,
હું કહેતી હતી તમને આપણે છે ને શોર્ટકટ રસ્તો આપણે હે ને વહી આવી.
એ આમાં તરીને આવવાનું કે બોલો હા હાલ છે ને તરીને આવી
હા હાલે જ તે ઘોડે.
હારો આવડે આપણે તો ફોટા ને પાડી દે બીજું. આપણે ફોન છે તો આવડે એમ કે તારી બે એકલા ફોન છે તો ફોટો પાડી દે ને ભાઈ તમને હારો પાડી દે બીજું. હું
ફોન તો અમારી પાસે છે પણ ડોલસા હે.
ડોલસા ન કોઈ ફોન જ કહેવાય ત્યાં ડોલસા હે.
હા
હારો હાલો તો તો કેટલી બધી અમે લોકો રીલ ને ઉતારી લીધું ને ફોટા ને પાડી લીધું ને હવે થાયકા આમ જા તો હજી હજી ધરાણી ને લો
હવે તો રીલ બનાવવાની છે મારે.
કેટલી બનાવી? ત્રણ ચાર તો બનાવી.
બનાવી તોય મારે બનાવવાની છે, મારે એકલીને બનાવવાની છે.
હે તે હું એકલે નતો બનાવ્યો એમ કે તો
બનાવી છે ને મેં અકેલી બનાવું,
આખી તારે આઈડી એમ કે બાકી ઓલી તો હે આઈડી તો આખી.
પણ આ તો ખાલી એકલી બનાવું એમ શોખ છે મને.
હમ તે ઓલા ફરમાઈશના વિડીયો બને એકલી જ નહીં બનાવતી.
એ તો બનાવું પણ એમ નથી, આ તો રીલ વાત છે.
હા ગાંડું વેડતું ગાંડું.
એ તો વિડીયો બનાવું ફરમાઈશ. આમ જો આટલો બધો ભાગ લેવા જઈ આપ જો
હા આ બધા ભૂખા જયંતિ ભાગ લેવા જાવ
ભૂખ તો લાગે ને કા.
જોવા તમે એમાં એક તો કંટાળો કે આમ તો
આમ જો બીજી થઈ ગયા ભાઈ.
બીજું નહીં કંટાળો કે હું થાકી ગયો કા.
બધા કંટાળી ગયા આપણા લોકો કેટલા ફોટા પડ્યા. મારા સો ટકા સામે સાડા ચાલીસ ટકા રહો, કેટલું ચાલીસ ટકા રહો, ત્યાં સુધી આપણે ખેંચી લીધું. મેં આ Vlog એ પૂરું નથી, લાવો મને કહ્યું કીધું ફોન લાવો, તે માન માન લીધો ને કાં થોડું સમજે તો એના એના ફોનમાં મંડાણ્યો. હા એવું છે ને,
હા, મોઢું બંધ રાખો.
કાંઈ નહીં. ચાલો તો હવે જશે ઉપર જવું જોઈએ ને મંદિર બાજુ.
હા, ફાઇનલી અત્યારે અમે હસ્તગીરી મંદિરે પગી ગયા છે.
ચાલો તો
જાઓ મંદિર જો, મંદિર બતાવી જાઓ.
ઉતાવળ કેટલી બોલવાની તો એમ કર્યો તો બોલ નથી.
ઉતાવળ તો હોય ને, કેટલા વધેર ચડા ને કેટલે વધેર ચડા ને અત્યારે મંદિરે ભેગા. આમ જો મંદિર, હા જો
સામે મંદિર, હા જો અહીંયા મંદિર આવી ગયું છે.
મંદિર છે.
જો ત્યાં દર્શન કરવાની મને હશે તો નહીં ઓલું કરશું, નહીંતર
એટલે દર્શન કરવાની મનાય નહીં, કેમ કે વિડીયો ઉતારવાની મને હશે ને તો વિડીયો નહીં આવે એમ.
એટલે આ દર્શન કરવાની નહીં, વિડીયો ઉતારવાની વાત તો હોય તો વિડીયો ઉતારીને તમને બતાવીશું.
તો એમ.
બાકી લગભગ તો મનાય છે, હા
અને જે જે અહીંયા હસ્તગીરી આવ્યું હોય ને એ કોમેન્ટમાં જણાવી દેજો.
જણાવી દેજો કેવી મજા લાગી વાર પણ આવી,
મજા અહીંયા આવીને મજા જ કંઈક અલગ છે એમ.
કેમ કે લોકેશન એ પ્રકારની આમ જો
તો આમ જો આ બાજુ તો જો કેટલું મસ્ત છે. હા જો ઓલા બધા આવી ગયા જો આમ.
એ બધા કે અમે આવી ગયા આમ જો જાણે તો અમારે જાનમાં ન આવે એવું છે એમ ને.
એલા એ ભાઈ એક રીલ ઉતારી છે
જુઓ તમે લોકેશન જુઓ તમે,
આપણે અહીંથી હાલીને એવું
આ સામે દેખાય ને કદમગીરી, જા એ કદમગીરી. પછી આ કયો ડુંગરો હે?
હસ્તગીરી પાલીતાણાનો, પાલીતાણા ડુંગરો, હસ્તગીરી ડુંગરો.
આ પાલિતાણાનો ડુંગરો. પછી આ છે હસ્તગીરી,
ચારે ફરતી ડુંગરે ડુંગરા,
સારે પરથી ડુંગરે ડુંગરા. હા
ચારે ફરતી ડુંગરે ડુંગરા ને વચમાં નદી શેત્રુજી.
હમ વચમાં આ નદી હે ને, એના કારણે બધું આપણે આગળ જવું પડે. શું કહેવાય કે આ ફરવા જવું પડે એમ,
હા એમ નકર તો નદીમાંથી હોપટ વી આવે ને.
તોય હાલે. પોપટ તો એમ ન હોય ને, પાણી
ચારે ફરતી ડુંગરે ડુંગરા ને વચમાં નદી શેત્રુજી.
નદી. હમ ક્ષેત્રજી. કાંઈ નહીં, ચાલો દર્શન કરવા જાય.
જાય પાછું છ વાગી જાય ને તો પાછા વોર્નિંગ આપી છે, ખબર છે ને?
હાલો તો હવે વોર્નિંગ આપી. હા એમ સો વાગે એટલે નીચે ઉતરી જાવ ભાઈ એમ કીધું છે. હા
એવું કીધું છે. તો આપણે ફટાફટ પગે લાગી આવીને ફટાફટ નીચે ઉતરી જઈએ.
દર્શન કરી આવીએ એમ.
હા એમ
ચાલો તો જઈ. ફાઇનલી આ ઉપર તો દર્શન કરવા દર્શન કરવા ગયા, પણ ફોટા પાડવાની વિડીયો શૂટિંગ ઉતરવાની બાપા ના પાડી, સખત ના પાડી ભાઈ. એ ભાઈ કે ભાઈ ઉપર તમારે દર્શન કરવા જવું તો જાઓ, બાકી વિડીયો ને ઉતરવાની મનાય છે. તો એમાં સાંભળે એમ તો દર્શન કરીને નવી આવી
દર્શન કરીને આવી પણ મેં કીધું હા જો એટલું અહીંથી જોવા મળશે, કેમ કે ત્યાં ફોટા પાડવાનું બધું મનાય છે એટલે અહીંથી જો, અહીંથી દર્શન કરાવી દો આપણે બધાને.
ના પાડી. ચાલો ભાઈ
હા અંદરથી જો ને, અહીંથી જો.
અંદર છે મંદિર, એ ના પાડી કે બિલકુલ અંદર એક ફોટો પાડવાની પણ મનાય, ફોન ન કાઢતા એમ કીધું.
હા, પાણીનો બોટલ પણ નહીં લઈ જવાનો, પાણીનો બાટલો પણ નહીં લઈ જવાનો, પાણીનો બોટલ નહીં, નાસ્તો નહીં, કાંઈ વસ્તુ નહીં લઈ જવાની.
હે બધી મને હા તમારે જે કરવું બહાર આવીને.
અહીં બહાર જે પાણી પીવું તોય બહાર જ આવે.
તો કાંઈ નહીં, ચાલો તો એમ તો કે બધાને ના પાડી તો ખબર હશે, મેં તમને કીધું છે બધાને. તો આપણે તો આ બાજુ લોકેશન તરફ આવ્યા, તો બધી તાર બાંધેલા છે એમ એટલે વાળા એમ. જો કેમ કે આ બાજુ બધા શું કહેવાય કે ટપીને ભાઈ જાય ના એટલા માટે. હા એવું છે ને,
હા હા જોવલ પર મંદિર બને છે હજી, અને હજી અહીંયા તે મંદિર બનાવવાનું કામ ચાલુ
ક્યાં જો સામે મંદિર બને છે આપણા આમાં દેખાતું નહીં, આપણે અંદરથી લીધી વિડીયો. જો ત્યાં મંદિર હજી બને છે, કામકાજ ચાલુ છે હજી.
અને અહીંયા તે બને જ છે આ આવડા આ બને જ છે, કામ શરૂ છે.
ક્યાં આ મંદિર બને નથી એવું છે? હજી એમાં કામ બાકી છે ખબર?
બોતેર મંદિર છે અહીંયા અને બધા આવજો જરૂરથી.
કેટલા?
બોતેર
બોતેર મંદિર.
બસ ગાયથી બોતેર મંદિર,
તો આ ભાઈ એમ કહે છે કે અમે વાંચ્યું ને ત્યાં ઉપર તો બધા ટોટલ મારીને જોયું જોયું ને તો બોતેર મંદિર છે. બોલો
નાના મોટી મંદિર બોતેર મંદિર છે. અને તમે બધા જરૂરથી આવજો. અને તમે અંદર મંદિર જો ટાઈમ લઈને આવો ને તો મજા જ કંઈક અલગ છે.
તો હા તો મજા આવે.
કેમ કે અત્યારે તમારે મોડું થઈ ગયું છે ને અમે ફટાફટ વહી આવ્યા ને, કેમ કે ઉપર Vlog ઉતારવાની મનાય છે
જો આપણે હને બોતેર મંદિર ફરીએ ને તો અડધી કલાક થઈ જશે કે અડધી કલાક થઈ જાય, એટલે ટાઈમ લઈને આવો, ટાઈમ લઈને આવો.
તો થઈ જાય. અને છ વાગે તો નીચે ઉતરવાનું છે, એવું બધું છે.
હા તો જો આ બાજુ આપણે જોયું મંદિર બનાવીને હરખું દેખાતું નતું, તમને હરખું બતાવી દઈએ.
હા
હા જો તમને બતાવો હરખું તમને મંદિર જો બતાવી ત્યાં કામકાજ ચાલુ તો દેખાશે.
અહીંયા ચાલુ છે, અહીંયા ચાલુ છે.
જો લોકેશન જો હવે હા ઉપર બી આપણે બધા જોઈ લો. એમાં જઈ ઊભી આમ જો. એ
મને તો બહુ મજા આવી ગઈ, પણ ટાઈમ ઓછો પડ્યો મારે, એવું છે ટાઈમ ઓછો પડ્યો.
હે કેમ?
તો ટાઈમ તો છ વાગે તો નીચે આવી જવાનું, તો ફટાફટ પગે લાગે ને આપણે તો આવતા રહ્યા, એવું બધું છે.
હા
અને બોતેર મંદિરમાં જરી જરી વાર જઈએ તો એ કેટલી બે કલાક તો વી જ જાય મારા જેવાને.
એ કે કે આપણે શું કહેવાય બોતેર મંદિરમાં જઈએ એટલે અડધી કલાક પોણી કલાક તમારે વી રહે એમ કે. બોલો શું કરવાનું
તો પછી કેમ કે ટાઈમ લઈને જવાનું અહીંયા આપણે સવાર દીનું વહી આવે ને.
સવાર દીનો
હા યાર, તો બધા મંદિરે પગે લગાવી ને નાસ્તો તો લાવવો જોઈએ.
તો ખાવાનું બધું લાવવું પડે રે.
નાસ્તો નહીં પણ પાણી પીવાનું મનાય છે અહીંયા ઉપર.
હાલો આમ નાસ્તો બાસ્તો કરીને ભાગી બીજું હું.
હા ને તો જાય તો આમ થોડા હેઠા
ચાલો તો તો ફાઇનલી મિત્રો બધા અમે તો નીચે ઉતરી જાય, નીચે આવીને જોયું ને તો આ લોકો મને ભૂખ લાગી બહુ, તો નાસ્તો લીધો હતો તે ખબર હતી આમ મને આનંદ હતો આમ તો હા લઈ લે.
કુરકુરિયા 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 બબલા હી બબલા
હે લે લે આટા મારી ભૂખા છે ને
બબલા તો ભૂખ તો લાગે ને હોવા દીના.
એ લોકો બધા ખાવા માંડે, મને તો કીધું ને પાછું.
તમારે ન ખવાય, તમારે ન ખવાય.
હે મને ભાવે નહીં આસો ડોસો એવો.
આ સાઈડ તો તમને બહુ જ ભાવે.
એ ખાઈ ખાઈને પછી હું એ પછી મોઢા સોલાય હાલે શાક એનો ભાવે.
એ હાંજે ખાવા, હાંજે જે ખાવાનું થાય, બાકી અત્યારે તો ખાઈ લેવું એટલે ખાઈ લેવું.
હે
સાંજે જે ખાવાનું હોય થાય, બાકી અત્યારે તો ખાઈ લેવાનું.
તીખું ભલે લાગતું શાક પી કે નહીં?
હા હો
હા ત્યાં બબલાનું ખાઈ ખાઈને તીખું લાગે તો ખબર જ છે. હા વાટકાનું ખાવામાં કેમ ખાવું?
મોઢે મોઢે
જો આ બધા મંડાણા ખાવા. કાંઈ નહીં, આપણી માટે સ્પેશિયલ ભાગ આવી ગયો છે. કિંજો અહીં જરો ક્રેક જેક આપણે એ ખાવાનું છે.
એ તો નાના છોકરા ખાય, નાના છોકરા ખાય, નાના છોકરા ખાય.
બીજું કિંજુ એક જો
લાવો ભાઈ કાગળિયા લાવો,
એ તોડી નાખો. બોલો આપણે ખાવાનું પીએ છે આમ તો કાકડિયા ભેગા કર્યા.
ઘરે લઈ જવાના છે. સુલો જગવા, સુલો જગવા ઘરે લઈ જવાના એમ કહું.
એલા ઘરે હું લીધા ઓલા કે આ મૂકતી નથી કોને આડે આને લીધો
આને લઈ જવા છે પણ આને આને લઈ એ કે આને આને કોઈ ન લીધો, હમણાં ફગાઈ દો આમ છે અહીંયા, કેમ કે કચરો ન પડાય
કા પાડશો તો ઓલા કેશે હો બા.
એટલે જ તેને
હમણાં ખબર ને ફોટો પડવાની મને હતી.
ફોટા હું મંદિરમાં આપણે તો શું કહેવાય, આપણા સબસ્ક્રાઈબર ને બતાવવું હોય તો પણ મંદિર બતાવવાને તો મનાય હતી, તો શું બોલ અહીંથી જોઈ લ્યો, આપણે દર્શન કરી લ્યો.
આ બધા તો કરો આયરો આયરો ખબર હશે બધાને કેટલી લીધા દર્શન
બોતેર મંદિર છે. કેટલા? બોતેર.
બે હજાર
બોતેર.
ખબર હશે બધાને બોતેર મંદિર એમ કે પાછી. આ કાંઈ નહીં, ચાલો તો આપણે પણ નાસ્તો થોડોક કરી લઈ.
આપણે ખાવા મળો. ના ના
કરવો તો એલા ના પડે તો
આગળ ના પાડતો.
તમારે નથી કરવા.
એ થોડું ખાવાને મારે, એ થોડું મારે ખાવાને. ક્રેક જેક બિસ્કિટ, આ તો એ બિસ્કિટ આપણને ના પડે.
હમ
બોલો હતાડી દીધું બિસ્કિટ આને. કાંઈ નહીં, હાલો તો નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી મિત્રો અમે તો ડુંગરા ઉપરથી નીચે ઉતરી ગયા, દર્શન બર્શન ને બધું કરી લીધું, નાસ્તો પણ તો હવે લોકો અમે લોકો બધા જાય છે હવે, કેમ કે દી હવે પોસો નહીં હાથ પીંજો
કરી લીધો. ઘરે ઓછો છે આઠમી ગયા દી. અને કેમ કે અમારે ઘરે જ આગું જવાનું છે ને, હજી તો અમે અહીંયા નીચે ઉતરી ગયા છીએ ઘરે.
હવે ભાજી કરે. તો કાંઈ નહીં, ચાલો તો તમે એ લોકો જો હસ્તગિરિ બધા આવ્યા હોય તે બધા એટલે બધા કોમેન્ટ
લાઈક શેર અને કોમેન્ટ કરી દેજો. વિડીયોમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં.
જો વીડિયો તો અહીંયા અમારો વીડિયો
પૂરો કરીએ અને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો, જરૂરથી જણાવજો કે હસ્તગીરીનો વીડિયો કેવો લાગ્યો એમ.
તો ત્યાં સુધી બાય બાય.
બાય બાય. અને વીડિયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હજી કેટલી વાર કરશું.